આખી દુનિયા ફરી વળ્યા, મન તારા મઢડે મોયો.
તમે પૈસા લઈ લેજો.
અલે એ શું પૈસા લીસી લે?
હું આ
શું પૈસા લીસી?
મારી મરજી.
હું મારી મરજી.
તમારું જાય.
આ રોડ ઉપર ગાડીઓ આવશે, અમારી સ્ક્રેપ પડી.
લે હું
અલે મેલું જ છે આમ.
જા.
આઈ જા, તારા લડવા જાય દેજે.
હું જા. હા, જો તમારે જેટલો હગો લઈ બોલે તો હું આગળ હગા ઘેર જઈને આવું.
હા, જા જા, સોની મોની, હું બોલીને આવું ચાલ.
આ તારી આ મશીનના બોલ ફિટ કરવા પછી. હા, બધું પડે છે, કચરો બચરો પડે છે આ અંદર તો. શું થાય લે તને? શું થયું લે? કોને માર્યો? કોને મારે તને? તને કોને માર્યો કે ખાલી? શું થયું કે ખાલી શું થયું?
તમને કોઈ ખબર પડે છે કે નહીં?
શું થયું?
તમારા ભાઈનું મારી ગયું.
કોણ મારી જોઈએ?
કોક હતો, કોક હતો.
માર ખાઈને આવ્યો ખબર નહીં પડતી? માર ખાઈને આવ્યો, માર ખાઈને આવ્યો ખબર નહીં પડતી? હા, આ બંકાનો છું ભાઈ, ખબર નહીં પડતી?
શિખર કોણ હતું? મને તો મારી જો આ હેડજો, એને મારવા જવાનું હેડજો.
સોકાણા કે ખાલી સોકાણા હવે
ખબર નહીં મને. એટલે કે હું મારા હગાની જાઉં છું એમ કરીને જતો રહે. જલ્દી હેડજો, ફોટો બોટો લઈ લેજો.
તો લાંબો પડશે.
હેડો
બંદા એવા ના લેવાય.
હેડો કે જલ્દી
પાડી દી. હા, પણ સોકાણા કેજો ખાલી. લે,
હેડો કે જલ્દી હેડો.
અડ પાડી દી. આ છે તો કેજો ખાલી. પાઇપ ના લેવાય, તને ખબર નહીં પડતી?
લાવજો તાણ હોટું લાવ.
લે,
આ તો એની પેઢી વિખરી કાઢી છે જો.
તને હા થાપો મળી જાય, ખબર નથી પડતી? મારું નામ લેવું ના પડે.
હગા.
હા, આવો આવો. બરો પાણી લેતા આવો.
હા, લા લડ પી.
બરો હું ખાટલો લેતા આવું.
આ લેતા. હગા, તમારી બુદ્ધો છે કે નહીં?
હા, શેમ?
પેલા પોણી અલાય, ખાટલો અલાય.
આ પણ આડી વાળી. હા, તમે કરથ્યા છે હોય તો
લે, પકડો આમુ.
ઉભા રહો તો ખરા, હું મોસું ઢાઢિયાલ તમને. હા હા, લાવ.
એ તો ડાળે પકડો પેલા તમે.
અગા, એરંડા બેરંડા વાઈ દીધા ને તમે તો.
ઓહો.
આ વાટા કઢાઈ દીધી તમે.
અમે શું કઢાય છે? આ તો શીખર હું બને છે મને નહીં ખબર. બાન લઈ જાવ એટલે લઈ જજો બા.
ના લઈ તો આમાં ઘેર તો જેટલોય છે.
આ શિયાળો આવે છે, તાપવા જ હોય.
નહીં, એમાં ઘેર તો જેટલોય પડ્યો છે.
હારું તાન.
આ ભોથો બોથો આમ બધું વાઈ દીધું હોય ને તમારે તો આ બધું હેતર જ હેતર છે.
વાય છે. ઓહો.
આવતો કેટલો હેતર જોઈએ ગા.
હા.
તમે તો કોઈ બુદ્ધો જ નહીં પોકતો.
છે.
ગોદરું બોદરું પોથરી નહીં.
બા તન લેતા આવું.
પોથો.
કઈ હગો ચર્ચી કરવું છે હન. આખો દાડો ગોદરો બોદરો બધું લાય લાય પાણી આલવાનું, હું હસો ડાળી આલવાનો.
આ તો ચોખ્ખું કહેવાય જોવા છે.
સોખું ને સોખું લે અરે પોતરેડો.
હેડો પોથરો પોથરો. ઓ શંગુ એ નહીં લાયા તમે તો આ વખત જો.
ઉભા તન લેતા આવું અને
લેતા આવું લેવા લાયા, ઓઢવાનું લેવા લાયા.
તમારે ઓઢવું હોય તો શિયાળો સાથે ઠંડી વાય તો.
લે હાલ દાડા કે પાણી ઠંડી વાય છે. લા ઉત્યું આગા.
કોઈ નહીં થયું.
ઓશ,
એ ઓછંગુ મેલો, ઓછંગુ નહીં.
તેમ ઓશંગો ઘેર નહીં કુ.
સબ પણ બધું આધાર મેલ્યો છે હાલ.
હું લેવા લે મૂકો.
તાન.
બે બે શકે નહીં?
સર.
હા, ચલો ભેટ આવે 70 જેવું આવે છે.
તાન.
70 બે કોણ આવતું હોય? તમારે આવે છે.
હા તો યાર તમે હગો છો એટલે મારે વાત કેવી પડે કેવી.
અગા, હા, ચો ચેલી બેવ ચેટલી?
એક સ વિવાની સમરણ.
હા. દૂધ ભરાવો છો?
ઓવો, 100 પેટ આવે હો.
70 70 બેટ.
હું તો યાર બકાવ છું યાર, તમારા ઉપર કે.
આ પેલો ઢોર તમારો છો કુ ઈ કન સારું?
ઓહો, અમારો જ છે તો. અમાર બાજુ વાળાનો છે.
પાણી હમણાં પાઈ શકું બેના બેના એરંડા.
ઓહો, હમણાં જ પાઈ છે.
આ તો એની પેટી વિખરી કાઢી છે. આ તો એને મારા વગર નહીં રહું, પટાઈ જ કાઢવું છે.
ચોકન છે કેટલો ફરાયેલા તું તો મને. એ ઉભો રે હવે. તીમાં કેટલો ફરાય છો કણ?
એટલે આ શિખર શોખણ છે, મને ખબર નહીં. હો વાતો ને હો વાતો ને કર્યા છીએ.
હું આગળ કહીએ છે તો હવે રોડ આવી ગયો છે નજીક પાણ છે. એ કયા કલરનો કર્યો?
હા,
આ કયા કલરનો લુગડો પહેર્યા છે ને?
ધોળા કલરનો લુગડો પહેર્યો હતો અને ધોળા બુશર્ટમાં કાળો કાળો ટપકો હતો અને પેન્ટ હતું સાદું અને તમારે જેવું વાદળા જેવું મોઢું હતું.
મારે
એટલે તમારે જેવું નહીં, તમારે જેવું પણ થોડું ઊંધું હતું, તમારે જેવું નતું, પદરા જેવું.
એમ કે
હેડો જલ્દી તાર.
એ ઉભો રે, થઈ જવું ઓ થઈ નીચે ને.
હેડો તાન ફટાફટ હેડજો.
હા.
આ હું ફોન જો જો કરો છો તમે?
હું આ તો પેલા કુમતા કાકાનો વિડિયો જોતો હતો.
ઓહો, ની હારા ઉપડ્યા છે એવા ની.
હા, ચાલો કો પીએ.
ઉભા રહો, હું બનાવતા ને.
હાલ બધા હગોયા.
અરે તે બે જતું. લ્યો હગા ચા.
હાલ્યો નાખો. આગળ થોડી નહીં બળીએ.
મળો ના.
મેં પીવો. આગળ થોડી વેડજો.
તમારે એટલી પીવી છે યાર. હગાન તો યાર પીવી પડે.
બસ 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 બસ. આ આગળ બળ્યો.
એ તાન તમે યાર વધારે લેશો ને યાર પછી.
અગા ચા મજબૂત મજબૂત બન્યો.
યાર હું બનાવનું.
યા પેલા બે મી મારે તો નહીં છું. આ ધોકો લઈને ભૈયા અહીંયા.
હું તો હગા.
કોઈ નહીં. અલ્યા પેલા તો કોણ આયા?
હા લગા,
આ ચડ
આવો.
આ કાંઈ કૂતરું આવ્યું તમારા ગામમાં? પાળા આ વન કેરીમાં ભાઈને કેરી
મને તો લાહુ નખો આવી તું લાહુ.
પણ તમે આવડા મોટા છો ને એટલું કૂતરું ના પાડ્યું.
આ શું બોલો?
મ આ હાલત હોય કેમ બે તું ચા પીવા જતું રહ્યું હમણાં.
તાડ હું.
આ કોણ છે?
આ તો હગો છું.
આવો રામ રામ.
અગા આવા આવા.
આ લ્યો.
હાથ મિલાવવાનો મને ગમતું નહીં.
આ
હું થાય?
કોઈ નહીં.
ભલે લે ચા પીવો.
લા લા ચા પીએ.
કેટલી થઈ ગઈ વળી? ઓલે અંદર મેકવાની.
અરે અરે હગા
બેવા દે, આમાં ઘરે બેવા તમે.
હું બેહવાનું હોય ઓમ પાણ.
લે ચા પીવાડો.
લા લા પીએ.
વેળો કે રમણ બાબાઈ.
મારે તમારા ઘરનો ચા ને પીવો મેકો તમારો.
કેમ?
થોડી વેચજો
લે.
અલ્યા તમે તો શું કરવા આયા છો?
મા ભાઈને.
ચા પીવા આયા છો કે મારવા આયા છો?
તમારા હાટાની ચા પીવું છું, ખબર નહીં પડતી?
કોને મારવાનો?
એકલો આવ્યો છે ને રહ્યો.
મય કાઢ્યો હારા બધા બોલે તો.
એ હું બોલે તે તારા
હું હતી
હું
પાવર કરને બહુ અરે.
પાવર કરે છે હજી.
વધારે ના બોલો હગા હો.
હમ
હજી મને ઓળખતા નહીં હજી.
અરે હમણાં મને કી,
પૂછો કાંઈ લખાબા ખાલી અમે કોણ છીએ?
તાન ખબર છે પેલા
વાઘ છીએ. કેટલી મેટરો કરીને બે છે અમે.
અરે હમણાં મને કી તમારે એસી ફેટાવો.
એ તો અહુ પર કી યાર.
પાણી લાવજો થોડું.
યાર તમે તો શીખર સેવા છો.
બે હા.
ગોખડી દબાઈ મઈ કાઢો. હા, ગોખડી દબાઈ, ગોખડી દબાઈ મઈ કાઢો.
અલ્યા અલ્યા, હું બોલે હું
એટલે આયો વસ્તુને આમ કરતો નહીં એવું.
શું છે એટલે તારે શું છે?
હું જા ફ્લાય ફ્લાય.
લાફા લાફા મેલી ગયો તું. હા, લાફા લાફા મેલી ગયો તું. આવું આવતો ના અમારા ઘેર, અમારા ગામમાં કદી.
બંધ થા, બંધ થા. પેલા આવું ખબર નહીં પડતી, આવું પેલા આવું ખબર નહીં પડતી આવું શું. ઊભો થા, ઊભો.
ઊભો થા, ઊભો થા, ઊભો થા, પેલું આવે છે, પેલું આવે.
અલે હું કરો?
કોઈ ના, આ તો હુઈ જતા ને ઊભા કર્યા આમ.
હા છે, મને ચા બળાતું ભાઈ, મેં કહ્યું
ઓલે કોણ લેવું જા. અલે ઢોળા જો કરવા
અરે
અરે આ તો મોસ બે હતી મેલી હાલ.
હું મોજ
પછી રાગી રહીને ઉડાડે મેં
લે. અરે હું જઉં તાન.
અમાર ઘેર ચા પી આડો,
ના નહીં આબુ,
હેડો હેડો, અમાર ઘેર ચા પીવા.
અમાર ઘેર ચા પી આ
હેડો કે
મારે દવાખાને જામ.
જો જો હગા જો
હાડો.
હેડો, અમે બધા જઈએ છીએ.
અમે એમાં કે જઈએ છીએ ધોકા લઈને ધોકા લઈને
ના મૂકો.
હા, એ બા કૂતરું આવે છે, કાઢી જઈએ.
અમે ધોકા આ આમાં કે
હેડો, ચા પીને જજો પછી.
અરે
કૂતરો કાઢીને
હેડો હેડો.
જો હગા ચા પીવાય વાની.
જઈએ આપણે. આ
અલે હગાનું કામ પકડો તો ચમ મેલો છો હગાને?
અરે પકડો
અલે હગા ચમ મેલો છો લે?
પકડો પકડો, હું પકડો
પૂછો આગળ, પૂછો પૂછો.
શું કર્યું છે
તો એને ટોટીઓ ભાગી કાઢ્યો સાચું.
મેરો
પકડો એને, પકડો.
હગા? કર્યો
મેલું આ
કોઈ નહીં કરી.
પણ આ બોલ, સાચું બોલો હો.
પકડો કે
આજુ આ
આ હોટું એ ભાઈ ગયું.
મારા ઘરનું પાણી પીને જુઠ્ઠું બોલો.
બા, પૂછો પૂછો આગળ કરી તમે.
શું કર્યો કયો?
હું છે ને રોબો પૈસા પડ્યા હતા ને ત્યારે એને મને ટર્ન કરવા માંડે.
હા, પણ તમને ખબર પડે કે રોડ પર સાધન જતો હોય અને ડિસ્ટન્સ જતો રહ્યો હોય તો
એ તો કશું ના થાય મને.
શું ના થાય?
જા દે મને.
તમારા ગામમાં આવે તમારે જવાબદાર ના હોય એમ તો કોઈક હા ના તો તમારા માથે ના આવે.
કોની તાન
અને મને જા દે.
શું દવા દો?
બરો મન મને એક લાફો મેલી જાય છે,
ના. આ
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
મારવાના છે.
આ
ઉભા રહો, ઉભા રહો, હું મેલ્યો.
ઉભા રહો, મેલા તૈયાર
ખબર નથી તને? હા, મારા ભાઈને તમારે હતા, તમારે હતા.
અડશો.
ઇન્ના મને લાફો મેલ વળી.
આ
લાફા મેં છે, લાફા મેં છે, ખબર નહીં પડતી.
રાધે
લાફા મેં છે
બસ બસ, આ તો મોટા બોડા
રાધે રાધે
યા
સાથે જવા દે, નકા આ તો આમાંથી પેલું એ રે ન્યા કરશે હમણાં, લોહી ન્યા કરીએ.
રાધેમ રાધે રાધેમ
રાધે
આમાં આ તો આપા કોઈ હગા તમે કોક આ તમે લખાબા કોક તમારે થાય ને
તમારે હાગા થશે એટલે અમે જવા દઈએ છીએ.
ખગો છું હન.
જો
રાધે રાધે
રાધે.
જો તમે મેં કોક મને પણ
તાન અલા
આ કાળિયા બુઢા,
દાદા લે, આ ફોટું ફોડી કાઢ્યો જોજો.
ઓય છે તમે કર્યું છો
આ બે કાળિયા બુઢા,
કદી આવતો ના હમણાં
આવતો ના,
આ તમે બદલો લાયો.
આ લઈ લેજે.
બદલાવાળી. હમણાં જોવો છો ને તો હમણાં.
ના ના.
આપા કોકના ઘેર મહેમાન ગતિ આવ્યો હોય તો કોઈને અજાણ્યા વગર મારવો નહીં અને રોડ પર પૈસા પડ્યા હોય તો લેવા નહીં. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.